આ કથાઓ આપણી ભવ ઔષધિ છે. ડોક્ટરની દવા આપણો એક રોગ મટાડે છે અને ભગવાનની આ કથા આપણો ભવરોગ મટાડી દે છે. તો એ કથાથી આપણું જીવન મંગલમય બને એના માટે ભગવાન વ્યાસ આટલી મોટી મહેનત કરી હતી. આપણે તો કાંઈ મહેનત આવી જ નથી ભાગમાં, ખાલી બસ કથા સાંભળવા જઈએ એટલી જ મહેનત. આપણે તો બીજું કશું ભાગમાં આવ્યું જ નથી. આપણે તો દુઃખે સહન નથી કરવાના આ કથા માટે. આપણને તો અનાયાસે આટલો મોટો સત્સંગ સાંપડ્યો છે. ધર્મ પ્રકરણમાં ધ્રુવચરિત, અહીંયા દક્ષ પ્રજાપતિની કથા કરી. હવે અર્થ પ્રકરણ. એક 5 વર્ષનો બાળક જંગલમાં ભગવાનને ભજવા માટે નીકળી જાય અને પરમાત્માને મેળવ્યા વગર પાછો ન આવે એની કથા. સુખદેવજી મહારાજ કહે, રાજા સાંભળો, મનુ મહારાજના બે દીકરાઓ હતા, ઉત્તાનપાદ અને પ્રિયવ્રત રાજા. એમાં ઉત્તાનપાદને બે પત્નીઓ છે, સુરુચિ અને સુનીતિ. ઉત્તાનપાદના શબ્દનો અર્થ છે જેનું મસ્તક નીચે હોય અને પગ ઉપર હોય એ ઉત્તાનપાદ છે. જેમ કે આપણે બધા ઉત્તાનપાદ, પગ ઉપર અને મસ્તક નીચે. તમારા મનમાં વિચારતા હશો તમે કે આ કંઈક ઊંધું બોલે છે, આપણે તો પગ નીચે છે, મસ્તક ઉપર છે, અને તો આપણે ક્યાંથી ઉત્તાનપાદ થયા? જ્યારે જીવ માના ગર્ભમાં હોય છે ત્યારે ઊંધો જ લટકતો હોય છે, મસ્તક નીચે, પગ ઉપર. એટલે આપણે સૌ ઉત્તાનપાદ. સુરુચિ અને સુનીતિ આ બે પત્નીઓ છે. આ સંસારમાં સુરુચિ બધાને બહુ વાલી હોય છે, સુનીતિ અનમાનીતિ હોય છે.
ઉત્તાનપાદને પણ એમ જ હતું. સુરુચિનો દીકરો ઉત્તમ અને સુનીતિનો દીકરો ધ્રુવ. એકવાર ધ્રુવજી મહારાજ 5 વર્ષની ઉંમર પોતાના પિતાના ખોળામાં બેસવા માટે આવે છે. પણ જેવો પોતાના પિતાના ખોળામાં બેસવા જાય એના પહેલા સુરુચિએ ઉત્તાનપાદ સામે આંખો કાઢી છે, ખબરદાર બેસાડ્યો છે. અને સુરુચિએ ના પાડી તો રાજાએ પોતાના દીકરાને પોતાના ખોળામાં ન બેસાડ્યો, કારણ કે આ રાજાઓ આ સુરુચિ નામની ઇન્દ્રિયોને વશ રહે છે. અને આ સંસારમાં જે જીવ ઇન્દ્રિયોને વશ થયો એ માણસ ગુલામ થતો જાય છે. પણ આ સંસારમાં પત્નીનું કોણ નથી માનતું. દશરથ જેવા દશરથે કઈ કઈનું કયું માન્યું, રામને વનવાસ આપ્યો. ભગવાન જેવા ભગવાન રામે પણ જાનકીજીનું માન્યું, હરણ લઈ આવી દીધું તો ગયા. રાવણે ન માન્યો, રાવણે મંદોદરીનું કયું ન કર્યું. શું થયું? અહિત થયું. અહીંયા સુરુચિ એમ કહ્યું કે તમે ન બેસાડશો ને તમારા ખોળામાં ન બેસાડ્યો. ધ્રુવ કહે છે મારા પિતાજીના ખોળામાં બેસવું છે, હું પણ એક રાણીનો દીકરો છું. સુરુચિ કહે છે તારી માં રાણી નહીં, તારી માં દાસી છે, અને તારે મહારાજના ખોળામાં બેસવું હોય તો એક કામ કર, જંગલમાં જા, ભગવાનને ભજ, અને ભગવાન મળે તો કહેજે કે તને મારા પેટથી જન્મ આપે તો તું મહારાજના ખોળામાં બેસી શકે. ધ્રુવજી મહારાજને એટલા બધા શબ્દો વાગી આવ્યા, આંખમાંથી દળ દળ અશ્રુની ધારા વહી ગઈ. રડતા રડતા પોતાની માં સુનીતિ પાસે જાય છે. માએ આશ્વાસન આપીને પૂછ્યું કે દીકરા શું થયું? બનેલી બધી જ ઘટનાઓ ધ્રુવજી મહારાજે પોતાની માં સુનીતિને કીધી. સુનીતિ એટલું જ કીધું કે બેટા આમાં ખોટું ક્યાં કીધું છે? આમે આપણા સાચા પિતા તો ભગવાન જ છે, આપણે એના શરણે જઈએ એમાં ખોટું નથી કહ્યું કાંઈ.
ભગવાનને ભજવા એ ખોટું નથી દીકરા. જો એક વાત યાદ રાખજો વાલા વૈષ્ણવો, અહીંયા સુનીતિ હતી એટલે આ ઘટના બની, બાકી આની જગ્યાએ બીજી કોઈ હોત તો એ ઝઘડો કરવા ગઈ હોત. તમારું બાળક કેટલું સારું બને, તમારું બાળક જેટલું સારું બને એના માટે સૌથી વધારે જવાબદાર કોઈ વ્યક્તિત્વ હોય તો એ માં છે. માં જેવું ઈચ્છે એવું બાળક તૈયાર થાય. બીજી હોત તો ઝઘડો કરવા ગઈ હોત, પણ સુનીતે કહ્યું કે ભગવાનને ભજવા એ ખોટું નથી, પ્રભુને ભજવા જોઈએ. માની અંદર જો સંસ્કાર હોય તો દીકરામાં સંસ્કાર આવે, બહુ સીધી વાત છે. અને ગામડાની ભાષામાં કહું તો કૂવામાં હોય તો અવેડામાં આવે, કૂવો જ ખાલી હોય તો અવેડો ક્યાંથી ભરાશે? તો ધ્રુવને માએ કહ્યું કે બેટા, ભગવાનને ભજવા એ ખોટી વાત નથી કરી, અને આમ વડીલોની વાતનું ખોટું ન લગાડવું જોઈએ. માં સુનીતિ પોતાના દીકરાના મનમાં લાગેલા જે શબ્દોના ઘા છે એને રૂજ આવી રહ્યા છે. આ સંસારમાં આ એક કથાનો એક ઉપદેશ એ પણ છે કે માણસ કોઈના માટે સારું ન બોલી શકે તો કાંઈ નહીં, પણ ક્યારેય કોઈના માટે ખરાબ ન બોલીએ, કારણ કે શસ્ત્રનો ઘા વાગે તો એની રૂજ આવી જાય છે, પણ કોઈકના શબ્દનો ઘા વાગે તો મર્યા સુધી નથી રૂજ આવતી એના ઉપર. માટે માણસ શબ્દો બોલે વિચારીને બોલે, વિચાર્યા વગરનું ક્યારેય શબ્દો બોલવા ન જોઈએ માણસ. ધ્રુવજીને સાંત્વના આપે છે માં. એના મનમાંથી જે શબ્દના ઘા હતા, શબ્દોના જે છિદ્રો પડી ગયા છે હૃદયમાં, એ બુરાતા નથી. એકવાર એક જંગલમાં એક માણસ ચાલ્યો જતો હતો, જરા નીડર હતો આમ, અને એમાં એક સિંહ પોતાના બળથી જ કહેવાતો એ જંગલનો રાજા. બીજા બધાને રાજા થવા માટે ચૂંટણી લડવી પડે, આને કાંઈ લડવું ન પડે, અને આખું દુનિયા એને રાજા જ કહે, કારણ કે પોતાના બળ ઉપર તૈયાર થયો છે. તો એ સિંહ પણ એના પગમાં જરા એક કાંટો વાગી ગયેલો, અંદર કાંટો ઊંધો ખૂંચી ગયેલો.
વેદના બહુ હતી, યાતના બહુ જ હતી. આ કથા કાલ્પનિક છે પણ સંદેશો વાસ્તવિક છે, યાદ રાખજો. પગમાં કાંટો વાગેલો અને આ માણસ બરાબર ગયો એટલે આમને થયું કે લાવને આનો દર્દને દૂર કરું. કાંટો કાઢવાના પ્રયત્નો કરે છે પણ એ કાંટો નીકળતો નથી. સિંહને ઘરે લઈ આવે છે. ઘરે લઈ આવીને એ સિંહની એ પગમાંથી કાંટો કાઢવાની ક્રિયા કરાવી. અંદર ઘાવ મોટો થઈ ગયો હતો એટલે એના ઉપર એમને મલમ પટ્ટી કર્યા અને એને રાખે છે. સિંહને એમ થયું કે આણે મારા ઉપર ઉપકાર કર્યો એટલે મારે એનું અહિત ન કરવું જોઈએ, એટલે પોતે ત્યાં રહે છે. આમ કરતા કરતા થોડા દિવસો વ્યતીત થઈ ગયા. આંગણામાં સિંહ હોય, એમાં જેના ઘરે એ સિંહ હતો એના ઘરે બરાબર એક દિવસ એનો મિત્ર એને મળવા આવે છે. દરવાજો ખોલ્યો અને સિંહ જોયો, પાછો દરવાજો બંધ કરી દીધો, દરવાજો પાછો ખેંચી લીધો. પેલો માણસ ઓસરીની કોરે બેઠેલો એટલે એણે જોયું એટલે કહ્યું કે એ ભાઈ આવી જાવ, આવી જાવ. દરવાજાની બહાર ઉભો માણસ કહે છે, અરે તમારા ઘરમાં અવાય, આ તમારા ફળિયામાં, તમારા આંગણામાં સિંહ છે, મારી નાખે. ત્યારે મકાન માલિક જે સિંહની સેવા કરવા માટે, એના દુઃખને દૂર કરવા માટે લઈ આવેલો, એ માણસ ઓસરીના કોરે બેઠો, તમે વહી આવો, એની ચિંતા કરો માં, તમે ગભરાતા નહીં, એ તો આપણા કૂતરા જેવો છે. સિંહને કૂતરા જેવો કહ્યો, શબ્દો લાગી ગયા. સિંહ નીકળી જાય છે જંગલમાં. ઘણા સમય પછી માણસ વળી પાછો જંગલના માર્ગે જતો હતો. સામે આવીને સિંહ ઉભો રહી ગયો. આ માણસ ગભરાઈ ગયો, હમણાં મને મારી નાખશે. પણ સિંહે એને માર્યો નહીં, ખાલી એટલું પૂછ્યું, ઓળખો? પેલો માણસ તો ગભરાઈ ગયેલો હતો, પણ સિંહ એટલું બોલ્યો છે કે તમને નથી મારતો એનું કારણ છે કે તમે મારા પગમાંથી કાંટો દૂર કરી અને મારું દર્દ તમે દૂર કર્યું હતું, મારું દુઃખ તમે દૂર કર્યું હતું, એટલે હું એ ઉપકારને તમને મારીશ નહીં. પણ હું હજી આ જીવું છું, મર્યા જેવું જીવન જીવું છું. કેમ કે પગમાંથી કાંટો કાઢી નાખ્યો એનો દુખાવો મટી ગયો, પણ તમે કૂતરા જેવો કીધો છે એ હજી માથામાં લાગે છે. આ સંસારમાં માણસ શબ્દોની કિંમત કરે. શબ્દ શબ્દ મેં ફેર હે, શબ્દ કો નહીં હાથ નહીં પાવ, એક શબ્દ ઘાવ કરે એક બને ઔષધ. તમારા શબ્દો ઔષધ પણ બની જાય અને તમારો શબ્દ કોઈના માટે ઘા પણ બની જાય. માણસ વિચારીને બોલે, માણસ ગાળીને બોલે. એટલે તો આપણા ગામડાઓમાં પેલા પાણિયારાઓની અંદર લખ્યું હતું, વાણી અને પાણી ગાળીને રાખો. શબ્દનો ઉપયોગ સાચવીને કરીએ, કારણ કે શબ્દ બ્રહ્મ છે. આપણા શબ્દો આ ગેલેક્સીમાં ખૂબ ભેમા કરે છે, એ નાશ નથી થતા.
ધ્રુવજીના મનમાં એ લાગેલા એ શબ્દના કાંટાઓ એની માં સુનીતિ એને દૂર કરે. કહ્યું કે બેટા, ભગવાનને ભજવા જોઈએ, એમાં ખોટું નથી કહ્યું. માં, ભગવાન મળે આપણને? સુનીતિ કહે છે, શું કામ ન મળે? તો 5 વર્ષનો છોકરો પ્રશ્ન કરે કે માં, ભગવાન ક્યાં મળે? ભગવાન ક્યાં હોય? આ સંસારમાં ભગવાન ક્યાં નથી? તમે જ્યાં નજર કરો ત્યાં પરમાત્મા છે, જ્યાં જોવા જાવ ત્યાં પરમાત્મા છે. બેટા, સંસારમાં બધે જ ભગવાન છે, પણ આપણને દેખાતો નથી. આપણને અલગ અલગ વસ્તુઓ દેખાય છે, પરમાત્મા નથી દેખાતા. બાકી તો બધે જ ભગવાન છે. સ્વયં ભગવાન નારાયણ કહે છે, યત્સ્યાત સર્વત્ર સર્વદા. હું બધામાં છું, સર્વત્ર હું બધે છું. અને એવું નહીં કે આજ છું ને કાલે નહીં, સર્વદા. આપણે ન હતા ત્યારે પણ પરમાત્મા હતા, આપણે છીએ પણ ત્યારે પણ ભગવાન છે. અને આ સંસારમાં કશું જ નહીં હોય, અગાધ જળ સિવાય કાંઈ નહીં હોય, ત્યારે પરમાત્મા તો રહેવાના છે, ઈશ્વર તો રહેવાના જ. આપણે બધા ઈશ્વરના અંશ છીએ. માં જગદંબાના ઉપાસક દાસ કેશવ કહે, ખાલી ન કોઈ સ્થળ છે વિણ આપ પધારો, બ્રહ્માંડમાં અણુ અણુ મહિવાસ તારો. આ સંસારમાં ક્યાં નથી ભગવાન? પણ આપણને ખાલી પદાર્થો અલગ અલગ દેખાય છે, એટલા માટે આપણને ભગવાન દેખાતા નથી. એક આશ્રમમાં એક મહારાજ હતા, એ મહારાજ પાસે પૈસા ખૂટી ગયા. તો મહારાજને જરા જીવન જીવવું થોડું મુશ્કેલ પડતું હતું, તો એણે નક્કી કર્યું શું કરવું. તો ઘરમાં એક ઉંદરની અને એક ગણપતિની એક મૂર્તિ હતી, બે વજનમાં સરખી હતી, બે સોનાની હતી. એટલે નક્કી કર્યું કે હાલો આને વેચી આવીએ, એટલે આના જે પૈસા આવે એમાંથી આપણું વળી પાછું આશ્રમમાં અન્નક્ષેત્ર ચાલે. એટલે મહારાજ બરાબર એ ગણપતિ અને ઉંદરની મૂર્તિ વેચવા ગયા. ત્યાં જઈ અને ઝવેરીને કીધું કે ભાઈ, મારે આ વેચવી છે, કેટલા પૈસા આવશે? ઝવેરીએ કીધું કે બેયના ખરખા જ આવશે, ઉંદરના આટલા, ગણપતિની મૂર્તિના આટલા. મહારાજ તો આમ જરા આમ અકળાઈ ગયા હો, તમને કઈ ખબર પડે છે કે નહીં? આ ઉંદરના એટલા પૈસા અને આ મૂર્તિ ગણપતિના એના એટલા, ઉંદરને ભગવાન બે હરખા. ત્યારે સોનીએ કીધું કે મહારાજ, તમે ગણપતિ અને ઉંદર મૂર્તિ જુઓ છો, અમે તો હોનું જોઈએ છે આમાં. એને માત્ર ધાતુ દેખાતી હતી. આપણે આ સંસારમાં આવું જ કરીએ છીએ. આ સંસારમાં આપણને બધા અલગ અલગ પદાર્થો દેખાય છે, પણ અંતે તો હેમનું હેમ જ છે.
નામ રૂપ ઝુંઝુવા છે બધા. સોનાના નાના એવા ટુકડામાંથી જો નાકમાં પહેરવાનું બનાવવામાં આવે તો એને નથડી કહેવાય, કાનમાં પહેરવાનું આવે તો એને કુંડળ કહેવાય, હાથમાં પહેરે તો એને બેંગલ કહેવાય, ગળામાં પહેરો તો એને હાર બનાવ્યો કહેવાય. પરંતુ જો એ બધું તૂટી જાય તો વળી પાછું હોનું કહેવાય. મૂળ જે છે ન્યા આવ્યા વગર નહીં રહીએ. આપણને પરમાત્મા દેખાતા નથી દીકરા. આ સંસારમાં બધે ભગવાન છે. જે પણ સ્વરૂપ આપ જોઈ રહ્યા છો બધે ભગવાન છે. ભગવાને ગીતાજીમાં કહ્યું, મમે વાંશો જીવ લોકે જીવ ભૂત સનાતન. પરમાત્મા બધે જ છે. હરિવ્યાપક સર્વત્ર સમાના, હરિવ્યાપક.
સર્વત્ર સમાના.
તો ભગવાને બધે જ છે આવો શબ્દ જ્યારે માં સુનીતિએ કીધો તો વળી પાછો ધ્રુવે પૂછ્યું કે માં બધે ભગવાન છે તો દેખાતા કેમ નથી? જો પરમાત્મા હોય તો દેખાવા જોઈએ, દેખાતા કેમ નથી? તો માએ કહ્યું, બેટા ભગવાન તો બધે છે, પણ એને જોવા માટે આપણી દ્રષ્ટિ હોવી જોઈએ. પ્રેમ તે પ્રગટ હોઈ મેં જાના, પ્રેમ તે પ્રગટ.
હોઈ મેં જાના.
જ્યાં પ્રેમ છે ત્યાં તમને પરમાત્મા દેખાશે. જ્યાં તમારી શ્રદ્ધા છે, જ્યાં તમારો ભરોસો ટકેલો છે, ત્યાં તમને પરમાત્મા દેખાય. બાકી ભગવાન તો સર્વત્ર છે. સર્વત્ર ભગવાન દેખાય ત્યારે સમજવું હવે આપણને ભગવાનનો અહેસાસ થશે. ગોરા કુંભારને બધા સંતોની કસોટી કરવા માટે એકવાર જવાબદારી સોંપવામાં આવી અને બધા સંતો બેઠા છે. હવે કુંભાર આ બધા સંતોની એક કસોટી કરે કે આમાં કયું માટલું પાકું ને કયું કાચું. આ તો કુંભાર હતા એટલે એ એને પોતાની પદ્ધતિથી તપાસ્યું. બધા લોકો આમ બધા સંતો, મહાપુરુષો, બધા ભક્તો ભગવાનના બેસી ગયા હતા અને ગોરા કુંભાર એની બાજુમાં જઈને માથામાં આમ ટકોરો મારે, માથામાં ટકોરો મારે.
જેના માથે ટકોરો મારે એ આનંદ અનુભવે. એકનાથજી મહારાજ હતા, જરા એને થોડુંક અમથું હજી આમ કાચો ઘડો હતો એટલે અહમ હતો કે હું તો ભગવાનનો ભક્ત, ભગવાન હારે વાતો કરું. આમ ટકોરો માર્યો તો એનું મોઢું બગડ્યું. અને પછી નિર્ણય લેવાયો કે બીજા ઘડા બધા જ ઘડા તો પાકલ છે, હજી એકનાથજીનો ઘડો થોડો કાચો છે, એનો ઘડો કાચો છે. એને ગમ્યું નહીં એટલે એકનાથજીએ કહ્યું, આવું કેમ કહ્યું? તો કહે છે, હજી ખાલી તમને આવું છે, કામ કરો, આનો સંદેશો લેવા માટે થઈ અને મારો એક શિષ્ય આ ગામમાં રહે છે, તમે ત્યાં જાઓ, એને મળો, એ તમને જવાબ આપશે. એકનાથજી મહારાજ એને શોધતા શોધતા આવે છે. ગામમાં આવીને પૂછ્યું કે ભાઈ ફલાણા ભાઈ ક્યાં છે, મળશે? તો કે એના માટે તમે બીજે ક્યાંય નહીં પણ એ શિવાલય હશે, તમે ત્યાં જાઓ. ભગવાન સર્વત્ર છે, એના માટે તમને આ વાત કરી રહ્યો છું. તો એકનાથજી મહારાજ ભગવાન શિવના મંદિર તરફ ગયા પેલા શિષ્યને શોધવા માટે, ભગવાનના એક ભક્તને શોધવા માટે. જ્યાં જઈને જુએ તો મંદિરની અંદર ગર્ભગૃહમાં પેલા ભાઈ જે જ્ઞાનીની વાત કરતા હતા, આ જ્ઞાની છે, એ જ્ઞાની માણસ શિવલિંગ ઉપર પગ ચડાવીને સૂતા હતા, મસ્તક નીચે, પગ શિવલિંગ ઉપર. એકનાથજી મહારાજનો ગુસ્સો આવ્યો કે પેલા એ મને અહીંયા મોકલ્યો કે આ જ્ઞાની છે, આને હું જ્ઞાની કેવો, આ તો ભગવાનને શિવલિંગ ઉપર પગ ચડાવીને બેઠો છે, આની પાસેથી મારે કાંઈ જ્ઞાન લેવું નથી, પણ આને આટલું તો સમજાવવું કે પગ નીચે ઉતાર લે. એટલે એકનાથજી મહારાજે કીધું, એ ભાઈ, આ ભગવાનની લિંગ ઉપરથી પગ નીચે ઉતારો. એટલે ઓલો ભાઈ સુતો તો એને કહ્યું, ભાઈ સુવા દો ને શાંતિથી, મને સુવા દો, તમે જાઓ. એકનાથજી મહારાજે બીજી વાર કીધું, હજી કહું છું નીચે લઈ લ્યો. પેલા ભાઈએ કીધું, હું તમને કહું છું મને સુવા દો. ત્રીજી વખત જયારે એકનાથજી મહારાજ કીધું કે ભાઈ લઈ લ્યો ને આ પગ, એટલે પેલા માણસે સુતા સુતા કીધું, એક કામ કરો, તમે જ મારા પગ લઈને શિવલિંગ ન હોય ત્યાં મૂકી દો, તમે જ શિવલિંગ ન હોય ત્યાં પગ મૂકી દો. અને એ સમયે એકનાથજી મહારાજને થયું લાવ મૂકી દો, એટલે પોતે પગ પકડી અને આમ પગ નીચે મૂકવા ગયા તો નીચેથી શિવલિંગ પ્રગટ થયું. ત્યાંથી લઈને બીજે પગ મૂકવા ગયા તો ત્યાં શિવલિંગ પ્રગટ થયું. આખા મંદિરમાં જ્યાં પગ મૂકવા જાય ત્યાં શિવલિંગ પ્રગટ થાય. એકનાથજી મહારાજને સમજાઈ ગયું, આ સંસારમાં સર્વત્ર ભગવાન વ્યાપક છે, હરિવ્યાપક સર્વત્ર સમાના, જ્યાં નજર કરો ત્યાં ભગવાન છે. અને પછીની જે ઘટના ઘટી એ સાંભળવા જેવા વૈષ્ણવો. એકનાથજી મહારાજ ત્યાંથી નીકળી ગયા અને ફરી પાછા ગોરા કુંભાર પાસે આવતા હતા. માર્ગમાં બપોરું થયું એટલે ભાતું ભેગું હતું. રસ્તામાં એક વૃક્ષના છાયા નીચે બેસી અને પોતાનું ભાતું ખોલે, એમાં બરાબર એનું ધ્યાન ન રહ્યું, એમ એક કૂતરું, એક જે રોટલો હતો એ ઉપાડીને કૂતરું દોડ્યું. આગળ આગળ કૂતરું, પાછળ પાછળ એકનાથજી મહારાજ દોડ્યા જાય, દોડ્યા જાય, દોડ્યા જાય.
શું કામે? ભૂખ લાગી હતી એટલે રોટલાનો ટુકડો લઈ લેવો તો એટલે ના, હાથમાં ઘીની નાની એવી ટબુડી દોડતા હતા કે એ વિઠ્ઠલ ઉભા રહ્યો, રોટલો હજી કોરો છે, એ ચોપડી દઉં પછી ખાજો, રોટલો કોરો છે પછી ખાજો. પછી કૂતરામાંય ભગવાન દેખાવા લાગ્યા. પ્રેમ તે પ્રગટ હોઈ મેં જાના, પ્રેમ
પ્રગટ હોઈ મેં જાના.
તે પ્રગટ હોઈ મેં જાના. જ્યાં પ્રેમ હોય ત્યાં પરમાત્મા દેખાય છે. ઈશ્વર વ્યાપક છે. ધ્રુવજી મહારાજને માં સુનીતિએ જરા સાંત્વના આપી કે બેટા, ભગવાન તો બધે જ છે. તો કહે છે, માં મને હવે તમે આજ્ઞા આપો, હું જંગલમાં જાઉં. એક ક્ષણ માટે સુનીતિનો વિચાર આવ્યો, સુનીતિને વિચાર આવ્યો ધ્રુવનો કે આટલો મારો નાનો દીકરો જંગલમાં જશે તો જંગલમાં તો ટાઢ, તડકો, ભૂખ, તરસ આ બધું સહન કરવું પડશે અને કદાચ હિંસક પ્રાણીઓ પણ ત્યાં હશે, મારા દીકરાને કંઈ કરશે તો? પણ એક ક્ષણના આ વિચાર પછી ફરી પાછી એનો વિચારધારા બદલી ગઈ કે જેને ભજવા માટે મારો દીકરો જાય છે એ ભગવાન એનું રક્ષણ કરશે. આ સંસારનો રક્ષક કેવલ પરમાત્મા છે. દીકરાને જવાની હા પાડી, પણ સુનીતિએ અંતમાં એક સુંદર કામ એ કર્યું. ધ્રુવને કહ્યું કે બેટા, કોઈ સારા કામે જતા હોય ને તો આપણે ઘરમાંથી વડીલોના આશીર્વાદ લઈને જવું જોઈએ. એટલે કામ કરો, જાઓ પેલા અપરમાને વંદન કરો, એને પ્રણામ કરીને એના આશીર્વાદ લઈને જાજો. કારણ સુનીતિને ખબર હતી કે દીકરો સારા કામ ભગવાનના ભજન માટે જાય છે, પણ અપરમા પ્રત્યેની જો વેર ભાવનાને લઈને જશે તો ભગવાન જલ્દી નહીં મળે આને. એટલે સુનીતિએ અપરમાને વંદન કરવાની વાત કરી. એના મનમાંથી એના પ્રત્યેનો દ્વેષ, એના પ્રત્યેનો રાગ, એના પ્રત્યેની ઈર્ષા આ બધું દૂર થઈ જાય. પછી દીકરો ભગવાનને ભજવા જાય. અપરમાને વંદન કરી અને પછી બાળક જ્યારે નીકળે છે, માર્ગમાં નીકળતાની સાથે જ સૌથી પહેલા ધ્રુવજી મહારાજને નારદજીનો સાથે મિલન થયું. માર્ગમાં એક સાધુ મળ્યા અને સંતને વંદન કર્યા છે, પ્રણામ કર્યા છે. નારદને નૈમા એટલે ગમ્યા બહુ. નારદે બાળકને પૂછ્યું કે બાળક, આમ જંગલમાં ક્યાં જાય છે? 5 વર્ષનો એ ધ્રુવ ભગવાન એ નારદજીને ઉત્તર આપે કે મહારાજ, હું તો ભગવાનને ભજવા જાઉં છું. નારદની આંખ ખુલી રહી ગઈ, આટલું નાનું છોકરું ભગવાનને ભજવા? એટલે કસોટી કરી કે બાળક, તું તો હજી નાનો છે, મોટો થાય પછી ભગવાનને ભજવાના હોય. તો ધ્રુવે કહ્યું કે મોટો થઈશ ત્યાં સુધી રાહ જોઈશ જંગલમાં, પણ હવે ઘરે નહીં જાઉં પાછું.
બીજો પ્રશ્ન નારદજીએ કહ્યો કે બાળક, તને લાગે છે ભગવાન તને મળશે? તને ભગવાન મળે એવું તને લાગે છે? 5 વર્ષના ધ્રુવનો જવાબ સાંભળજો વાલા વૈષ્ણવો. 5 વર્ષનો ધ્રુવ નારદજીનો જવાબ આપતા કહે છે કે બાપજી, ઘરેથી નીકળતાની સાથે પેલા વેલા તમારા જેવા સંતના દર્શન થયા છે ને, એટલે હવે ભરોસો છે મને ભગવાન મળે પાર છે. મિલે એક એસા સંત ફકીર જો પહોંચા દે ભવ નદિયા કે તીર. ભગવાનનો એક સંત ભક્ત મળી જાય તો એક માણસનો ભવસાગર તરી જાય.